અમારે લાઠી મુકામે આમ તો 20 વર્ષથી એકલા હાથે સરસ મજાના દશનામ ગોસ્વામી સમાજના સરસ લગ્ન જ્યાં કરી રહ્યા છે એવા અમારા ભરત બાપુના સાનિધ્યમાં આ વર્ષે પણ મહાસુદી સાતમ અને રવિવાર તારીખ 25/1/2026ના રોજ ગોસ્વામી સમાજની 11 દીકરીઓના બાપુએ આ વખતે પણ સરસ મજાના લગ્ન ગોઠવા છે. તો આખા ગોસ્વામી સમાજને અમારું ભાવભર્યું આમંત્રણ છે. વહેલા તે પહેલાંના ધોરણે 11 લગ્ન ખાલી કરવાના છે ધામધૂમથી. તો આજે અમે લગ્નની તારીખ સંતોની હાજરીમાં જસુભારતી બાપુ સોગઠ, સાંઢીડા મહંત હસુપુરી બાપુ, જગદીશ બાપુ પાટણા મહંત, ભાઈ શ્રી મુકેશ ભારતી બાપુ મહાશિવપુરાણના વક્તા એવા ઉમરિયાથી કથાકાર શ્રી અમારા હસુ બાપુ આંબરડી, મનોજ મનહર બાપુ રામપર, બધાની હાજરીમાં આજે સરસ મજાનો ભરત બાપુએ આવો કાર્યક્રમ રાખ્યો અને સાધુ સંતોને પ્રસાદી લઈ અને આ તારીખ નક્કી કરવામાં આવી છે. અને આ વર્ષે 20 વર્ષ પૂરા થાય છે લગ્નને, 20 વર્ષમાં 20મા સમૂહ લગ્ન છે. તો 20 વર્ષના ઉજવણીમાં દ્વિશતાબ્દી મહોત્સવ પણ એમણે રાખ્યો છે અને ભોળાનાથની કૃપાથી એ પણ 31/1 નિવૃત્ત થાય છે એવી મહાદેવની એની ઉપર કૃપા અને આ સમાજનું ખૂબ કામ કર્યું છે.
મહોત્સવ
તો સમાજના પણ ખૂબ એમની ઉપર આશીર્વાદ અને આવા સરસ મજાના કાર્યો કરતા રહે.
AP resort, AP resort Ajrubhai, AP resort.
Amreli road.
આ બાયનું. હા, આ લેવાના ઘડી કાંઈ વ્યવસ્થા કરા. આ બરાબર પૂછી લે, બધું પૂછી લે.
ઘડીક આવો,
અજરુભાઈ, હા, બસ બરાબર.
હે?
હેપી રિસોર્ટ ને
હા, એપી રિસોર્ટ. હા,
શું નામ છે ભાઈનું?
અરવિંદભાઈ.
આમ તો આપણને દર વખતે આ જ જગ્યામાં ભાઈ અરવિંદભાઈએ સરસ મજાનો સાથ સહકાર આપ્યો છે. દર વખતે આપણા લગ્ન અહીંયા જ થાય છે, પણ આ વખતે મહાદેવની ભીડભંજન દાદાની કૃપાથી ભાઈશ્રીએ આમ તો 4-5 કરોડના ખર્ચે હેપી રિસોર્ટ નામનો લાઠી અમરેલી હાઈવે ઉપર સરસ મજાનો રિસોર્ટ બનાવ્યો અને રિસોર્ટની અંદર પહેલું જ ઉદ્ઘાટન જો કોઈ થતું હોય તો એ દશનામ ગોસ્વામીની 11 દીકરીઓના લગ્ન કરી અને પછી જ રિસોર્ટને ખુલ્લો મૂકશે એવો અમારા અરવિંદભાઈનો પણ અમને ખૂબ સાથ અને સહકાર. આમ તો વર્ષોથી આ જ જગ્યા ઉપર લગ્ન કરતા આવતા હતા, પણ આ વખતે છાતી ઠોકીને ભરત બાપુને કીધું કે મારો રિસોર્ટ તૈયાર થઈ રહ્યો છે બાપુ, આ વખતે પણ તમે અહીંયા જ લગ્ન કરો. આ લગ્ન થયા બાદ જ હેપી રિસોર્ટનું ઉદ્ઘાટન થશે એવો ભાઈનો પણ.
ના, એમનો રિસોર્ટ આપણે છે ને દેવ દિવાળી છે, દેવ દિવાળી ઉદઘાટન છે.
હા, દેવ દિવાળી લગ્ન પહેલા આમ તો ઉદ્ઘાટન છે, પણ પહેલો કાર્યક્રમ દશનામ ગોસ્વામીની 11 દીકરીઓના સાધુ સંતોના સાનિધ્યમાં અહીંયા ભરતભાઈ કરવા જઈ રહ્યા છે. 25/1/2026 મહાસુદી સાતમ અને રવિવાર. બોલ શ્રી ભીડભંજન મહાદેવ.
આખું લઈ, આવું લઈ લે, આખું રિસોર્ટ લઈ લેજો.
રેડી બાપુ?
અરે પણ બાપુ, આ તો અમને મગજ.